ભુજના ત્રિમંદિર પાસે આવેલા નરનારાયણ નગરમાં ગટરની સમસ્યાનો ઉકેલ આવી નથી રહ્યો. ખાસ કરીને છેલ્લા બે વર્ષોથી વારંવારની રજૂઆતો છતાં હાલે પણ નરનારાયણ નગર ગટર નગરમાં ફેરવાઈ ગયું છે. ત્યારે આજે આ વિસ્તારના રહેવાસીઓએ જિલ્લા કલેક્ટરને રૂબરૂ મળીને આવેદનપત્ર પાઠવ્યું હતું. આગેવાનોએ જણાવ્યું હતું કે છેલ્લા બે વર્ષથી આ વિસ્તારમાં ગટરનો પ્રશ્ન જટિલ બનતો જાય છે અને વારંવારની રજૂઆત છતાં તેનો કોઈ પણ નિવેડો આવતો નથી. હાલમાં ગટરના પાણી ખાલી પ્લોટમાં તેમજ રસ્તામાં ઠેર ઠેર ભરાઈ ગયા છે. આ બાબતે અનેક વખત રજૂઆત કરવા છતાં હજી સુધી પ્રશ્ન ઉકેલાયો નથી. ત્યારે આગામી સમયમાં જો પ્રશ્ન નહીં ઉકેલાય તો ગાંધી ચિંધ્યા માર્ગે જવાની ચીમકી આ વિસ્તારના રહેવાસીઓએ ઉચ્ચારી હતી. આ વિસ્તારના રહેવાસીઓએ Chanchal News સાથે વાત કરી હતી.
હું નરનારાયણ નગરનો પ્રમુખ છું, વિનોદભાઈ ઠક્કર. અમારા ત્યાં કને ઘણા સમયથી ગટરની સમસ્યા છે. આજ દી સુધી એનો કોઈ પ્રોબ્લેમ સોલ્વ કરવામાં આવેલ નથી. હરેક અધિકારી, હરેક પદાધિકારી હોય કે રાજકારણીઓ, સિર્ફ આશ્વાસન આપે છે, એના સિવાય કોઈ જાતનું કંઈ આગળ વધતું નથી. હાલમાં પણ અત્યારે એની પરિસ્થિતિ એટલી ખરાબ છે કે ત્યાં રહેતા દરેક ઘરવાળા ઘરથી બહાર નીકળી શકે એમ નથી. તો માટે મહેરબાની કરી અને એવું કંઈક કરો કે જેનાથી કરીને અમારે સોલ્યુશન થાય અને સુખાકારી થાય. હવે તમને એવું લાગે છે કે નરનારાયણ નગર, નરનારાયણ નગર, નરનારાયણ દેવ પોતે નહીં બચાવી શકે. હવે એ પોઝિશન થઈ ગઈ છે નરનારાયણ નગરની. ત્યાં સ્થાનિક જોવો તો તમને પોતાને ધ્યાન આવશે કે શું છે શું નથી. માત્ર ને માત્ર આશ્વાસન મળે છે, થઈ જશે, થઈ જશે, થઈ જશે. આજ દી સુધી કોઈ નિવારણ આવ્યું નથી. આગળ અમે અનગિનત રજૂઆત કરેલ છે. કાઉન્સિલરથી વાત થઈ છે, અમારી પાણી પુરવઠા બોર્ડથી વાત થઈ છે, ગાંધીનગર લેટર ગયા છે, ન્યૂઝપેપર કલેક્ટર કલેક્ટર સાહેબને આપેલું છે, પણ કોઈ જાતનું નિવારણ આવતું નથી. હવે આ છ મહિનાની અંદર ઉકેલ નહીં આવે તો અમે ગાંધીજી ત્યાં માર્ગ જશું. ધરણા ઉપર આખો નરનારાયણ નગર સામે બેસશે, જ્યાં સુધી હવે ઉકેલ નહીં આવે ત્યાં સુધી.
અમે ભુજ નગરપાલિકાના વોર્ડ નંબર આઠમાંથી નરનારાયણ નગરમાંથી બધા રહેવાસીઓ આવ્યા છે. સાહેબ, ગટરનો પ્રશ્ન એટલો સતત સતાવે છે કે જેની વાત મૂકી દો. સાહેબ, તાલુકા સ્વાગત, જિલ્લા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ, રાજ્ય સ્વાગતમાં અત્યારે અમે લડી રહ્યા છીએ, છતાં સાહેબ કોઈ ઉકેલ નથી આવતો. જે આરટીઆઈમાંથી મેં માંગ માહિતી માંગી છે ને સાહેબ, તેમાં બતાવે છે કે નરનારાયણ નગરની અંદર ગટર લાઈન કમ્પ્લીટ થઈ ગઈ છે, જે એકત્રીસ ઓગસ્ટના રોજ તમામ બાવીસે બાવીસ કરોડ ગ્રાન્ટ વપરાઈ ગઈ છે. સાહેબ, ક્યાં તમે સ્થાનિકે આવો, હું તમને સાબિત કરી આપું કે ત્યાં સાહેબ ગટરનું કામગીરી થઈ નથી. અને જે થઈ છે તે દુઃખ સાથે કહેવું પડે છે કે એક જ લાઇનમાં એક ઇંચની નાની નાની પાઇપલાઇન નાખી છે અને ત્યાં સુધી પમ્પિંગ સ્ટેશન સુધી પહોંચાડ્યું, પણ સાહેબ હજી સક્સેસ નથી થયું. જ્યાં સાહેબ ગટર લાઇન પાથરવામાં જ નથી આવી, તો એ સાહેબ, તમે ગટરનું લેવલિંગ શાના આધારે કાઢ્યું અને ગ્રાન્ટ ગઈ તો ક્યાં ગઈ? એકત્રીસમી ઓક્ટોબર બે હજાર ત્રેવીસના ગ્રાન્ટ તે વપરાઈ ગઈ છે, આવું પોતે એ લોકો પ્રમાણિત કરે છે, જે મારી કને જોઈ શકો છો, તમારી કને માહિતી છે ઓફિશિયલી, બરાબર છે. રાજ્ય સ્વાગતમાં સાહેબ મેં રજૂઆત કરી છે, ત્યાંથી આવક નંબર જાવક નંબર મળે છે, પણ સાહેબ પ્રશ્નનો ઉકેલ નથી. ગુજરાત પાણી પુરવઠા ગટર વ્યવસ્થા બોર્ડ સાહેબ કોઈ પણ કામગીરી નરનારાયણ નગરમાં નથી કરતું. સાહેબ હું તમને બતાવું, જુઓ તો ખરા સાહેબ અમારી હાલત. અમે લોકો, અમારી મહિલા અને બાળકો ઘરમાંથી સાહેબ બહાર નથી નીકળી શકતા. શું અમારી પરિસ્થિતિ? અમે સાહેબ નગરપાલિકાને મકાનના વેરા ભર્યા છતાં પણ અમે સાહેબ ગટર સહન કરીએ છીએ કે जिस देश में बस गटर गंगा बहती है वही हमारी हालत है। हमारा कसूर क्या है साहब? आप आइए और हमें कुछ बस सहयोग कीजिए, गटर प्रश्न कैसे सॉल्व हो वो आप कृपया करके हाथ जोड़ के प्रार्थना है, कुछ लोगों के हित में अच्छा काम करे, हम वही कहना चाहते हैं। આવું શા માટે સાહેબ? જુઓ તો ખરા અમારા બાળકોની હાલત, વૃદ્ધોની જુઓ, મહિલાઓની જુઓ સાહેબ. અમે તો કામ ધંધા મજૂરી નીકળી જાય છે, અમારા બાળકોની હાલત તો કોઈ વહીવટી તંત્ર નથી જોતો, ના તો કોઈ સાહેબો આવે છે, ના કોઈ જુએ છે અને ના કોઈ રેકર્ડ ઉપર સાહેબ કામ. હા, બાકી આશ્વાસન મળે છે સાહેબ, માત્ર બસ એનો કે જા કુત્તા બિલ્લી કો માર દે વૈસે વહીવટ નહીં ચલના. આ વહીવટ છે નબળું નિશાની છે સાહેબ, વહીવટનું સદંતર કે જેનો અમે જાહેરમાં પણ અત્યારે વિરોધ કરીએ છીએ. આ મિત્રો જે આવે છે ને સાહેબ, અમે કામ ધંધા મજૂરી મૂકીને આવ્યા છીએ. આ સાહેબ પ્રશ્ન ગટરનું પણ સોલ્વ ન કરી શકો? રોડની એવી હાલત, પાણીની એવી હાલત, અને હવે તો સાહેબ ગટર અમારા કરતાં તો ઝૂંપડપટ્ટીવાળા ખરેખર બહુ સુખી છે સાહેબ. માટે કૃપા કરી લોકોના હિતમાં, જનહિતમાં કામ કરો તો જ તમે એમ થશો. બાકી તમે એમ કહો કે મેળાવડા કરો, જાઓ લોકોના કામ કરો, એનાથી કોઈ અધિકારી આવતા નથી, નથી અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ દેખાતા. એને ગોતી આપો એવી વિનંતી, અને એમને કહો કે કામ કાંઈક તો કરો.